Music.
ઓય જતા રહેશે જનમારા જાય, આત્મ વાલું નહીં જાય, જતા રહેશે જન્મ નહીં જાય, આત્મ વાલું નહીં જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ટ્રેન્ડિંગ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોતા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણે આ ચેનલ તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન છે તે સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટની તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને તમારે જો મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન કોઈ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો એને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમારે નીચે જો સોંગ એડ ના હોય તો તમારે સોંગ એડ કરી લેવાનું છે. મેં તમને ઓલ મટીરિયલ અંદર સોંગ આપેલ છે તો ત્યાં તમારે એડ કરી લેવાનું છે. તો અહીંયા તમારે નીચે પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. તમે જો આ ગીત મેં તમને વિડીયોની અંદર આપેલ છે તો ગીત તમારે એડ કરી લેવાનું છે. જો ગીત તો એડ કરેલું આવી જશે ફૂલ પ્રોજેક્ટમાં, કદાચ જો ના હોય તો તમારે એડ કરી દેવાનું છે.
તો હવે અહીંયા તમારે શું કરવાનું છે, તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એને તમારો ફોટો લઈ લેવાનો છે, બરાબર. તો આપણે અહીંયા જે કપલ્સ ફોટો છે તો એને લઈ લઈશું. તમે કોઈ પણ ફોટો છે તે યુઝ કરી શકો છો, તમે તમારી રીતે ફોટો યુઝ કરી શકો છો. હવે અહીંયા આપણે જે ફોટો છે એના પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટમાં જવાનું છે. જો ફોટો ફૂલ સ્ક્રીન ના હોય તો 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ ફોટાની લેન્થ છે તે તમારી સ્ટેટસની લાસ્ટમાં એ ફોટા પર ક્લિક કરીને એરો પર ક્લિક કરી લેન્સ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે અને આ ફોટાને સૌથી નીચે સેટ કરી દેવાનું છે. એટલે કંઈક આ રીતે તમે જોઈ શકો છો, સોંગની ઉપર સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમે શું કરવાનું છે, ઉપર તમે જોજો આપણે અહીંયા તમને એક ઇમોજીવાળી લેયર જોવા મળશે. તો આની તમારે જે પણ મનપસંદ ઇમોજી હોય તમે લગાવી શકો છો. એની ઉપર તમને એક શાયરી જોવા મળશે, તમે જોઈ શકો છો શાયરી લખેલ છે. તો આની અંદર તમારે જે પણ શાયરી લખવી હોય તમે લખી શકો છો. અહીંયા શાયરી આપણે લખેલ છે, બેરંગ હતી જિંદગી અમારી પણ જ્યારથી તમારી સાથે મુલાકાત થઈ છે જીવવાની ઈચ્છા વધી ગઈ છે. તો આ રીતે આપણે કંઈક શાયરી બનાવીશું, તમે તમારી રીતે છે તે શાયરી અહીંયા લખી શકો છો મનપસંદ, અને આ રાખો તો પણ કંઈ પ્રોબ્લેમ નથી. તો હવે તમારે શું કરવાનું છે, આટલું કામ થઈ જાય તમે ઉપર આવશો એટલે તમને જોઈએ એક ગ્રુપ જોવા મળશે your name કરીને, બરાબર. તો ગ્રુપ પર ક્લિક કરવાનું છે. હવે તમારે શું કરવાનું છે, એડિટ ગ્રુપની અંદર આવી જવાનું છે. અને મિત્રો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 04, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, અહીંયા નીચે તમને એક ટેક્સ્ટ વડે લેયર જોવા મળશે, એની અંદર તમે જો જે પણ તમારું નામ હોય અથવા જે પણ તમારે અક્ષર ઉપર અહીંયા તમારે વિડીયો બનાવી અહીંયા તમારે લખી લેવાનું છે. તો આપણે આર લખેલું છે, તમે એન છે, એ છે, કોઈ પણ તમારા અક્ષર હોય તમારે અહીંયાથી લખી લેવાનું છે. તો તમારે જે લખવું હોય તમે અહીંયા લખી શકો છો, બરાબર. અને આ ફોન છે તમને ઓલમોટર અંદર આપી દઈશ, ત્યાંથી તમે યુઝ કરી શકો છો, બરાબર. અને ફોન જો તમને એડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, Gujarati font add and download કરતા શીખો, વિડીયો જોઈ લેજો. એટલે એને તમને ફોન્ટ એડ કરતા, ડાઉનલોડ કરતા અને ફોન્ટની છે તે ફૂલ ડિટેલ તમને મળી રહેશે. તો વિડીયોને ધ્યાનથી જોઈ લેજો, બરાબર. હવે તમારે શું કરવાનું છે, હવે આની અંદર તમે જો ગ્રુપ જોવા મળશે, ગ્રુપ 3, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. તો અહીંયા પણ તમને હાર્ટવાળી લેયર જોવા મળી જશે. તો આજે આપણું નામ તો લખી જાય, પછી તમારે શું કરવાનું છે, અહીંથી તમારે બહાર નીકળી જવાનું છે ને હવે આપણે અંદર સોંગ સેટ કરવાનું છે. એના માટે આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવી જઈશું અને અહીંયા તમને સોંગ્સવાળી એક લેયર જોવા મળશે. તમે જો કમ્પ્લીટ અહીંયા સોંગ્સ આપણે બનાવેલ છે તો આ લેયરને તમારે સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. તો એને સિલેક્ટ કરી દઈશું, લેયર ઓપ્શન અહીંથી કોપી કરી દેવાનું છે. કોપી કર્યા પછી તમે જો આપણે સોંગ્સ તો કમ્પ્લીટ લખેલી છે, તો અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા તમને એક બીટમાર્ક જોવા મળશે 0.15 સેકન્ડે, તો ત્યાં આવી જવાનું છે. લેયર ઓપ્શન પર જઈ અહીંથી પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે સોંગ્સ અહીંયા આવી જશે. તો જે આપણે અહીંયા બીટમાર્ક છે ત્યાંથી તમારે સોંગ્સને પેસ્ટ કરવાનું છે, તમારે ખાસ ધ્યાન રાખવું છે, નહીંતર છે તે સોંગ્સ આગળ પાછળ થઈ જશે. હવે તમારે સોંગ્સ છે નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, પછી આની લેન્થ તો લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે.
આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે? હવે તમે આગળ ડેમો અંદર જોયું છે કે ઉપર જે આ અક્ષરની ઉપર જે બે આપણે દિલવાળા પીએનજી મૂકે છે ઇમોજી, એટલે કે હાર્ટવાળા ઇમોજી છે એ મૂવ કરે છે, બરાબર. તો એની અંદર આપણે ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે? યોર નેમવાળું ગ્રુપ હતું એની અંદર જવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે અને જે ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જશું તો અહીંયા તમને જે હાર્ટવાળા બે ઇમોજી છે તે જોવા મળી જશે. તો એક ઇમોજી લેયર ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમે એક સેવિંગવાળી ઇફેક્ટ જોવા મળશે, જોઈ શકો છો. એનું આઇટમ બંધ હશે તો એને તમારે ચાલુ કરી દેવાનું છે. આની અંદર ઇફેક્ટ આપણે કમ્પ્લીટ સેટિંગ કરેલું છે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે, ફક્ત તમારાનું આઇટમ ચાલુ કરી દેવાનું છે. બીજા લેયર પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને આનું પણ આઇટમ બંધ હશે તો એને ચાલુ કરી દઈશું એટલે બંને ઇફેક્ટો ચાલુ થઈ જશે અને તમે અહીંયાથી પ્લે કરશો એટલે તમે જોઈ શકો છો કંઈક આ રીતે આપણી ઇફેક્ટ છે તે લાગી જશે, તમે જોઈ શકો છો. તો હવે તમારે અહીંયાથી ઉપર એરો પર ક્લિક કરી બહાર નીકળી જવાનું છે એટલે તમે જો ઉપર આપણે એનિમેશન છે તે કમ્પ્લીટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે? હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને અહીંયા તમે જોશો ઉપર તમને રેક્ટેંગલ 2 વાળી એક લેયર જોવા મળશે, એનું આઇટમ બંધ હશે તો એને પણ ચાલુ કરવાનું છે એટલે વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે, તમે બિફોર આફ્ટર જોઈ શકો છો, બરોબર. તો આ રીતે સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે. હવે તમારો બ્લરવાળી ઇફેક્ટ છે એનું પણ આઇટમ બંધ હશે તો એને ચાલુ કરશો એટલે સ્ટાર્ટિંગમાં બ્લરવાળી ઇફેક્ટ પણ લાગી જશે અને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર. તો સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 50, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો, લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો, સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો તમને પાસવર્ડ છે તે જે 4 આંકડા મળી ગયો છે, તો પાસવર્ડ છે તે અમુક ભાઈઓ કોમેન્ટની અંદર લખતા હોય છે, તો કોમેન્ટની અંદર લખતા હોય એમને જણાવી દો કે મિત્રો પ્લીઝ છે તે પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના લખતા, અને જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર લખશે એ ભાઈને આપણી ચેનલ અંદરથી હાઈડ કરી દેવામાં આવશે, એટલે કે રિમૂવ કરી દેવામાં આવશે, ફરી ક્યારેય આપણી ચેનલ અંદર છે તે કોઈ પણ વિડીયો જોઈ શકશે નહીં. તો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર લખતા નહીં. તમને પાસવર્ડ મળી જાય તો તમે લિંકની અંદર નાખીને પ્રોજેક્ટ ડાઉનલોડ કરી અને યુઝ કરી શકો છો, બરાબર. કોમેન્ટમાં અંદર પાસવર્ડ લખવાની કોઈ જરૂર નથી, તો પાસવર્ડ કોમેન્ટની અંદર ના લખતા. અને તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો વિડીયો જોઈ લો.
ઓય જતા રહેશે જનમારા અમુક હક પણ રહી જાય.
તો જોઈ શકો છો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.